કયો તો ખરી?
63,000.
એ બાપા, તો હાલો મારે હવે થોડું ઘણું હોનું છે વેચી નાખું, રોકડા કલ્લો ભાવ વધી ગયો.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ઘરની લાઇટ વહી ગઈ છે ને ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો ને અંજુ બેસી ગઈ છે હિંડોળે, ગરમી થતી હતી ને નાસ્તામાં બનાવતી હતી ભાખરી.
આ ભાખરી ભાખરી ચોડવી લીધી, છેલ્લી હતી બનાવી લીધી ને ત્યાં લાઈટ વહી ગઈ. તો મેં કીધું હાલો હવે થોડીક વાર ઇન્દોરે પહેલા બેસી લઉં, પછી ચા નાસ્તો કરીએ, કેમ કે ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ઘરના વાસી કામ તો થઈ ગયા છે, લાઇટ રાણી વયા ગયા છે ને હવે કરવો છે ચા નાસ્તો. અને હજી જો એક ભારી બાંધેલી છે, હજી એક ગોદડું થાય,
હા, હું હોય પણ ગોદડાનું કામ ઉપાડ્યું.
કામ ઉપાડ્યું બસ 4 કે 5 થયા. મેં કીધું તો
4-5 દિવસ થયા એમને એમ જોવો, જ્યાં આમ હાલીએ ને ત્યાં કપડાના કટકા જ પગમાં આવે.
હા તો
એ તો સારું ઠેબ ઓલા શું કહેવાય, ઠેબે નથી આવતું,
ઠેબે ન થાય નહીતર તો શું થાય, પડી જાવ.
પડી જાય. હા,
એ બાપા ધ્યાન રાખજો, જરાક નીચે જોઈને હાલજો. ક્યાંય તમે કહી દો કે ક્યાંય કટકો પગમાં આવે તરત જ ત્યાં છે ને વારી અને ચોખ્ખું કરી નાખું, ખબર છે? પછી જ રૂમમાં હું એટલે જ મેં એ રૂમમાં ગોદડું પાથરું. અહીંયા હોય ને તો તમે મને ધીમા 10 વાર કયો તારા ગોદડા આડા આવે, ગોદડા આડા આવે, ગોદડા આડા આવે.
4 દિવસ ત્યાં દીવાબત્તી કરવામાં કેવી તકલીફ પડે ખબર હે?
હાલો હાલો હું તમને બતાવું.
હાલો હાલો,
હાલો તમે બધાય ન્યાય કરજો. અત્યારે લાઈટ નથી પણ તોય હું તમને બતાવું કે ક્યાં એને દીવાબત્તી કરવામાં આડા આવે છે મારા ગોદડા. ઈ કયો જો આટલી જગ્યા છે, જો જોઈ લ્યો છે.
એ લાલાજીની સેવા થાય અહીંયા, માતાજીને ઓલું કરવું તો
તે વાંધો નહીં, ગોદડા આમ જો ગોદડા ઉપર બેસી જવાય, ગોદડા ઉપર તમને બેહવા ના નથી પડતી.
એમાં હોય હોય ઊભી હોય તો અમારે શું કરવું?
હા હોય જો આવી પડી નહીં એમ તો એટલી તો મને ખબર પડે, હજી તો ડાઈ છું, એટલી ગાંડી નથી કે હોય ગમે ત્યાં મૂક દો જાય પડી. તો બસ હવે આમાં છે ને હા હા જો બસ હવે ઘુમરે ચડાવવાનું છે.
ગાંડા ઉપર શિંગડા હોય,
આજે આ બપોર પછી તો કામ આનું પૂરું થઈ જાય, એટલે હવે એક ગોદડું છે એ નિરાય હવે કાલ માંડી બપોર પછી
લાલ ને પીરા ને સફેદ ને એવા ગોદડા પર ઢગલા કરી દીધા.
એ તમને ન ખબર હોય એ હાચવી હું ગમે ત્યાં.
હવે આને હાચવીશ ક્યાં તું હંજુ? આના માટે કબાટ બનાવવો જોઈએ ને પાછો.
હા હા એ કરાવી લે. કબાટનું ખાનું ખાલી થઈ ગયું, આ બધાય કપડા આમાં હચવાઈ ગયા, ત્યાં ગોદડા રાખી દે, બરાબર? એ અત્યારે ખબર નહીં પડે, નાનો મોટો પ્રસંગ કરો ને બે મહેમાન આવે ને તો કોકની ઘેર માગવાનું જવાય કે અમારે બે ગોદડા દઉં, બ્લેન્કેટ ઓઢવા થાય, પાથરવાય જોઈએ, બરાબર?
આ કાંઈ વાંધો નહીં.
એટલે બધું વિચારીને રાખવું પડે, સમજી ગયા?
તારું નામ
અને જો કાલે બધાય ફૂલ ઝાડ વાવી દીધા, મસ્ત એવું મિની ગાર્ડન તૈયાર થઈ ગયું છે. જો અહીંયા બધા કુંડા લાઈનમાં રાખી દીધા, તડકે રાખવાના હતા એ બધા તડકે રાખ્યા, ને અહીંયા બધા જો આ છાયાના મસ્ત. તો કેવું લાગે અમારું આ નાનકડું એવું મિની ગાર્ડન એ પણ તમે જરૂરથી કહેજો. ને મસ્ત લાગે જો બધા એક જ હરખા કુંડા કા. તો કાલ સવારમાં જ છે ને આ વૃક્ષારોપણનું કામ ઉપાડ્યું હતું. શોર્ટ વિડીયો મેં કાલે અપલોડ કર્યો તો ન જોયો હોય તો જોઈ લેજો. તો હાલો, હવે લાગી છે ભૂખ, કેમ કે ઘરના વાસી કામ થઈ જાય ને ભાખરી બની જાય ને પછી તેમ થાય કે હવે જલ્દી નાસ્તો કરી લઈએ. તો હું સાહેબ બે નાસ્તો કરવા બેસીએ ને તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. ને તમારા ઘરવાળા આવી રીતના ગોદડા બનાવો કે કંઈ નવું કામ કરો તો કચકચ કરે. મારા ઘરવાળાને તમે કોઈ કામમાં છે ને ખોચો ન કાઢે ને ત્યાં લગીને હક ન થાય. પછી ભલે બે બે મોઢે વખાણ કરે, પણ એક વખત તો એ ટોકે ટોકે ને ટોકે જ. ભગવાન હું છે એ ખબર નથી.
એક ફેરી કહી દે તો કાંઈ નહીં. હાલો, કાંઈ નહીં, કાંઈ નહીં, નાસ્તો કરી લઈએ.
હા, કાંઈ નહીં, હાલો કાંઈ નહીં, હાલો હાલો નાસ્તો કરવા જો, ચા ભાખરી તૈયાર જ છે. હાલો હાલો હાલો. જો થોડુંક અંધારું પડે પણ અહીં અંજવારે તમને બતાવું. જો મસ્ત એવી ગરમ ગરમ ને કરારી કરારી એટલે કે કડક કડક ભાખરી તૈયાર છે. તો આવી જાવ તમે બધા ચા નાસ્તો કરવા. ચાલો ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ.
હાલો, ભાખરીયા સોમવાર.
આજ ભાખરીયા શુક્રવાર છે કે તો મેં નથી કર્યા ભાખરીયા સોમવાર ને ગુરુવાર ને મંગળવાર ને છે.
મેં બહુ કર્યા હો ભાઈ.
હા, તૈયાર મળી કા.
હા,
વારે વાહ, હારું બાપા હારું. તમારા સોમવાર ફર્યા ને
સોમવાર પૈરા પૈરા
ફર્યા એટલે જેવા નહીં તેવા ગયા હતા.
એકદમ.
અરે બાપા, શંકર બાપા તમને પ્રસન્ન થઈ ગયા, કુતનાથ બાપા કા.
માનવને સોમવાર રહેતો ને તો સોમવાર હું ભૂંગવી નાખતો. હું કામ કે ભાઈ તું સોમવાર ન રહેતો.
મેં રહી લીધા કા.
હા,
હારું હાલો, તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા.
આ ભાખરિયા સોમવારની પ્રસાદી છે.
શુક્રવારની.
હાલો, જય માતાજી.
જય માતાજી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો અને સાહેબ તૈયાર થઈને જાય છે દુકાને. કંઈ ભૂલાતું નથી ને? ચાવી, ફોન, ચશ્મા, રૂમાલ, પર્સ બધું છે ને?
જય શ્રી કૃષ્ણ. બધું છે.
પાક્કું ને? હું નહીંતર હવે ડેલી ખોલવા નહીં આવું, કેમ કે હવે મારે ઘરના બધા કામ થઈ ગયા છે. તો હવે હું બેસી જાઉં.
ગોજરા ગોજરા સીવવા બાકી.
ગોદરા ગોદરા શિવા ધારાબેનને આજ નો દી તેડી આવજો હો.
હા બાપા.
અને હમણાં તો છે ને સાહેબ જ જાય છે ધારાને તેડવા, કેમ કે હું આ કામમાં વ્યસ્ત હોય ને તો નથી નીકળાતું. હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય માતાજી.
ઊંધું બોલે ઊંધું, સીધું તો કોઈ દી બોલશે જ નહીં, ઊંધા ચાલશે. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, હવે આ અધૂરું ગોદડું છે એ પૂરું કરીએ. 10:15 વાગ્યા, 11 11:30 વાગ્યા લગી આમાં બે ઘૂમરા લઈએ તો જેટલું પૂરું થાય એટલું કરું, પછી બપોરે ખાઈ પી અને પાછું પૂરું કરીશ. તો હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે 11:30 વાગ્યાનો હજુ. તો હવે બપોરની રસોઈ માંડું. દાળ ચોખા પલાળી દીધા છે, એટલે દાળ ભાત બાફવા મૂકી દઉં. પેલા બારી ખોલી નાખું એટલે થોડુંક હવા ઉજાસ રહી. જો દાળને ચોખા પલાળી દીધા હતા, હાલો હવે દાળ ભાત બાફવા મૂકી દઉં ને પછી જોઈએ ફ્રીજમાં શાક શું છે. નહીં તો આજે તો બનાવી છે દાળ ઢોકળી, એટલે દાળ થોડીક વધારે પલાળી છે. ઘણા ટાઈમથી નથી બનાવી દાળ ઢોકળી. તો હાલો હવે દાળ ભાત બાફવા મૂકી દઉં અને તૈયારી કરું શાક સંભારા અને રોટલીની. તો માથું નથી ઓળાવ્યું હજી, જો પીના વાળ છે એમનો જંબુડો વારેલો છે. આમથી વળી માથું ઓળાવવાની તો મને આળસ જ થાય, તો તમને ખબર છે. બીજા કામમાં વ્યસ્ત હોય ને એટલે આ કામ ભૂલાઈ જાય. સાહેબ આવશે ને તો બપોર ખીજાય કે તને એટલો ટાઈમ નથી મળતો. કંઈ નહીં, હાલો તો ફટાફટ છે ને દાળને ચોખા બાફવા મૂકી દઉં, પછી મળીએ. હાલો, મારી મીઠુડી આવી ગઈ. હજી મેં શાકનો વઘાર કર્યો, સંભારો વઘાર્યો એટલી વારમાં તો. હા, એ આવો ને તઈ લીંબુ લેતા આવજો. નથી. હાલો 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 હાલો. ઓહો ઓહો ઓહો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દફતરે જો ધારાએ તોડ નાખ્યું, ખબર પડી ગઈ કે હવે બસ ઉનાળાનું વેકેશન આવવાનું છે કા. પણ અંદર તો હાલ, શું છે એમાં? પણ અંદર તો હાલ, આઈને ડેલીની વચ્ચે તો ઊભીને બેગ ખોલે.
હા.
મારે શાક વઘાર્યું, હાલ શાક ભરી જાય.
ભાગો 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 દોડી.
ભાગા દોડી, ભાગા દોડી. હાલ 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 હાલ, કપડાં બદલાય ફટાફટ. હાલો, 12 વાગી ગયા. સાહેબને મોડું થતું હતું ને મારે મોડું થતું હતું. જો શાક હજી તો મસાલા પૂરા કર્યા નહોતા મેં શાકમાં, ત્યાં તો મારા ધારાબેન આવી ગયા. તો હાલો હવે ફટાફટ છે ને લોટ બાંધી લઉં, ધારાને કપડાં આપી દઉં એટલે ધારા કપડાં બદલાવી લે. હા બોલ, હવે બોલ. હું લેસન ડાયરી. હાલો જોઈ લો હો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. હજી સાહેબ આવ્યા નથી. અને ધારાબેન જો અહીં ચૂંદડી ઓઢીને તડકે બેહીને રમે છે. જો ઊભી થઈ જતો તડકેથી, કેવો તડકો છે જો તડકે બેઠી. હાલ હાલ અંદર રૂમમાં હાલ. હાલો સાહેબ આવે ને ત્યાં લગી થોડુંક છે ગોદડું પૂરું કરી લઉં થાય એટલું. એ દીકરા ઊભો થઈ જાય ત્યાંથી. હાલ આમ જો, આવા ધોમ તડકાની ઉઘાડા પગે જો અંદર આમ જાય, પંખો ચાલુ કરી દે. હાલ હાલ માં હાલ હાલ, મારો દીકરો ડાયો છે. જો અમાર ધારા બહુ ડાય છે, કેવી સરસની જો ચુંદડી ઓઢી. વાહ, જો આવી ગઈ, અંદર આવી ગઈ. જો હાલ બસ અહીંયા રેમ. તો હાલો હવે છે ને બસ આ વચ્ચે જ એટલું બાકી છે, તો હવે ફટાફટ આ કામ પૂરું કરી લઉં તો સાહેબ આવી જાય અને જેટલું થાય એટલું કામ કરીશ, નહીંતર પછી બપોર પછી. એ બેન લાગી જાય સોય. હાલો તો મળ્યા. એ ધારા યાર રૂમનું બાયણું ખોલ્યું, જો આ રોડ ઉપરનો દરવાજો છે. ફ્રેન્ડ જો મીઠુડી એ છે ને આજ રોડ ઉપરનો દરવાજો ખોલ્યો છે, આ બાજુ દરવાજો છે. મને યાદ જ નહોતું, આ 3 દિવસથી અમે હાહુ વાઈ ગોદડા બનાવીએ પણ આ દરવાજો ખોલવાનું યાદ જ નહોતું આવતું, કેમ કે પડદા મારેલા હોય ને એટલે યાદ ન આવે. ધારાને કીધું ને અંદર આવીને બેસવાનું એટલે તરત જ યાદ આવી ગયું, સીધો દરવાજો ખોલ્યો. જો અત્યારે કેવો સરસ ઠંડો ઠંડો પવન આવે કા, આ બાજુથી ને આ બાજુથી બે બાજુ દરવાજો ખુલ્લો છે એટલે મસ્ત ઠંડો પવન આવે ને અંજવાળું સારું પડે.
હા.
તો કાલ તને યાદ નહોતું આવ્યું, પરમદી યાદ નહોતું આવ્યું? હે હું કરતી. તો હાલો ધારાબેનને રમવા દઈએ ને હું મારું કામ કરું, તા તો સાહેબ આવી જાય પછી બેસું બપોરા કરવા કા ધારા.
હા.
અને જો માતાજીનું મંદિર એ કેવું સરસ દેખાય, જો લાઇટનું અંજવાળું અને કુદરતી અંજવાળામાં કેટલો ફેર હોય. તો અહીંયા અમારા ઠાકોરજી બિરાજમાન છે, અહીંયા મારી મા કુળદેવી તુલજા ભવાની માં. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ હવે મારું આ અધૂરું કામ છે એ પૂરું કરી લઉં ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, જો ગોદડું બની ગયું છે ને હું આજે વહેલો આવી ગયો છું.
ખાલી 2:45 વાગ્યા, જો દેખાય 2:45.
2:42, ખોટું બોલમાં.
હા 42 લ્યો ને, ત્યાંથી હું 45 દેખાતા હોય તો 2-3 મિનિટ જે આવી પણ ન હાલે.
<laughs>
આજે હદ મોડું થઈ ગયું, હચોડું મારે ગોદડું પૂરું થઈ ગયું. જો તમને બતાવું, મસ્ત એવું આજ તો પાઇપિંગ વાળું બનાવ્યું છે, એકદમ હાવ ફોરું, રૂ કરતાય ફોરું કા સાહેબ. જો તો તૈયાર થઈ ગયું રજાઈ જેવું ગોદડું મસ્ત ફોરું.
રજાઈ ટાઈપ.
તો હાલો હવે આજના દિવસનો કામનો કોટો પૂરો થઈ ગયો.
વાંચું.
હવે થોડીક વાર આરામ કરીશ, પણ પેલા તો જમવું જો હે ને, જમ્યા વગર તો આરામ થાય નહીં.
હા.
અમારે જો આખી શેરીમાં હોપો છે, બધા હમણાં ચા પાણી પીવા ઉઠશે ને અમે બપોરનું જમવા બેસું.
મને પાણી. જો પેલાય બંધ થઈ ગયા હે.
હા અમારે બપોરાનું,
આ દરવાજો અમારે લોકડાઉનમાં ખુલ્લો રહેતો.
હા લોકડાઉનમાં બહુ બેઠા કા, બહુ બેઠા લોકડાઉન ને આજે છે ને 4 વર્ષ પૂરા થઈ ગયા.
અહીંયા હંતા બેઠા હોય. આ
આજે એનો બર્થડે છે 22 માર્ચ. એ બાપા લોકડાઉન નો બર્થડે આવી ગયો, 4 વર્ષ વયા ગયા, તારા 2 વર્ષ નથી.
4 વર્ષનો થઈ ગયો, હમણાં મોટો થઈ જાય જુવાન નહીં.
હા લોકડાઉન હમણાં મોટો.
<laughs>
તો હાલો હવે આ રૂમમાં છે ને વારી લઉં.
જૂના માટે મોટો થઈ ગયા હે. જૂના
સાહેબ તમે હાથ મોઢું ધોઈ લ્યો તો હું આવું. હાલો
3
હાલો
લીંબુ તો નહીં લઈ આવ્યો હોય ને
વર્ષમાંથી.
નહીં, જો ટાઈમ તો મળવો જોઈએ ને, જરી કઈ ઊભું થવાનો ટાઈમ નથી મળ્યો.
તો કાંઈ ઘરે કેમ પહોંચ્યા અત્યારથી?
હે, ઘરે તો ગાડી લઈને આવી ગયો.
તે લે આ ઉતાહણીની ઘરાકી નીકળી, લગ્નની ઘરાકી છે કે ભાવ હોય તો એની ઘરાકી છે?
આજ ભાવ કેટલો થઈ ગયો?
કેટલો છે કયો તો ખરી?
63,000.
એ બાપા, તો હાલો મારે હવે થોડું ઘણું હોનું છે વેચી નાખું, રોકડા કલ્લો ભાવ વધી ગયો. પછી ઉતરશે તો એ બનાવી લે કે નહીં ઉતરે? હે સાહેબ ઉતરવાની આઈસા કે નહીં?
હા,
જવાબ તો દો.
ઉતરશે ઉતરશે,
ઉતરશે? સારું હાલો, તો અત્યારે વેચી નાખું બધું દાગીનો.
વેચી નાખી. હાલો,
તો રોકડા કરી લો, ભાવ ઉતરે તો કહેજો, પાછો ઓર્ડર દઈને નવો બનાવી લઈ, બરાબર ને? હાલે કે નહીં?
એવું તાના જેવું તો હંધાઈ વિચારવા વાળા.
તમે બધાય મને કહેજો કમેન્ટમાં હાલે કે નહીં. પણ સાહેબ મને એકેય કાનની વારી ભાંગવા નહીં દે હો, એ વાત ખોટી. બની ગયું એ બની ગયું, ભાંગવાનું નહીં. જરૂર પડે મુસીબત હોય તો જ કાશે. તો કઈ નહીં, હાલો તડકો ધોમ છે, તો હું ફટાફટ પેલા રૂમ ભરી લઉં ને જરાક ગેસ ચાલુ કરી દેજો, દાળ ગરમ થતી થાય. મેં દાળ ઢોકરી કરી હતી સાહેબ, લીંબુ વગર હવે કેમ મજા આવશે ખાવાની?
હાલશે હાલશે હાલશે.
જો ન લઈ આવે એટલે હાલે. સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. બીજું હું બીજું બાકીનું તો બધું ત્યાં તૈયાર જ ચાલ્યું.
હાલો,
જવું બતાવો, ત્યાં તો તૈયાર કરીને જ હું આવી છું. ચાલો રૂમ ભરી લઉં. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3 વાગ્યાનો. આજે તો બહુ જ મોડું થઈ ગયું છે બપોરામાં. તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. થાળી તૈયાર છે. બપોરામાં છે ગલકાનું શાક, રોટલી, ભાત, દાળ ઢોકરી, ગાજરનો સંભારો, ઠંડી ઠંડી છાશ અને દહીં. આ છે આજ બપોરનું મેનુ.
મેનુ
અને આજ તો બહુ મોડું થઈ ગયું. હવે હું જમી અને બપોરના કામ કરીને નવરી થઈશ ને તો 4 વાગી જાય.
તો 4 વાગી જાય, રોંઢાનો ચાર બનાવી નાખી.
<laughs> હવે પછી તમે વિચારો જી, મારે રોંઢાનો ચા કયા બનાવવાનો? 6 વાગે જ પીવાનો રહીને, એટલે કંઈ મેળ જ ન હોય અમારે જમવાનું. અમે જો જમીને બપોરા કરીને નવરા થાહું ને અમારા આખા પાડોશના બધા છે ને બપોરે ઉઠી અને રોંઢાનો ચા પીએ ને હું થોડીક વાર આરામ કરીશ. એટલે ઊંધી ગાડી હાલે. એટલે અમે જઈ જાગતા હોય ને તો એ હુતા હોય, અને એ હુતા હોય ને તો એમ જાગતા હોય. સાહેબ તો હાલો, ધારાબેન અમારી વાહે જો અટાણ લગી છે ને ભૂખી રહી હોય, એ જમે નહીં એકલી. મેં કેટલી વાર કીધું હતું બેન બેહી જા, પણ ન બેઠી. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3:25નો ને ધારાબેન ઠામ ઉટકાવે છે, એની મમ્મીને મદદ કરાવે.
હા, ધારાનો મદદ કરાવે કોણ કરાવે? તમે ખાલી વાતું જ કરો. મારા ધારા છે ને કામ કરીને બતાવે. જો કેવી વાસણ વિછરે, અને વાસણ વિછરતા તો બહુ આવડે.
ઠામે મસ્ત ગોઠવું હો ભાઈ.
એ જોતી હોય ને વાસણ ઉટકતી હોય તો માથે જ ઊભું હોય કે કેમ હું કામ કરું, બધું ધ્યાન રાખીને જોવે. એવા સરસ કચરા વારે, કપડાની ઘડી સરસ કરે, કામ બધું ચોખ્ખું જ કરે. પણ હું બહુ ઓછું કરવા દઉં, કેમ કે એને ઘરના કામ કરવાનો તો એવો શોખ છે ને કે એની વાત જવા દે. અત્યારે ધરાડ બેઠી વાસણ ઉટકવા, મેં તો ના જ પાડી હતી. હે બેન, કેમ તમે વાસણ ઉટકવા બેઠા?
આ મમ્મી, મને એમ થયું કે તને હું મદદ કરાવું.
હા, મદદ કરાવું. ઓહો હો, આવું બધા આપણા ઘરમાં વિચારતા હોય ને તો ધારાબેન હું એટલી દુખી ન થાવ ખરેખર. તું એક જ છે મારું દુઃખ સમજે, નહીતર બધાય તો ઠીક વાતો કરવાના, વાતો કરીને નીકળી જાય કે મારી પાસે ટાઈમ નથી, નહીતર તો આંગળી બે કપડાં નીચવી દે કે બે ઠામ વિસરાવે, ખાલી વાત જ કરે. મારી દીકરી જો મને મહેનત મદદ કરે અને કામ કરીને બતાવે.
આ કાંઈ વાંધો નહીં, હું કોઈક દી ઠામ ઉટકાવા લાગીશ, તું એ એ કહેવાનું મેણું નહીં લાગે.
હા, એ ને પછી કોક દી મારી દીકરી કે નહીં, જો બેસી જ જાય. અમે દીકરીઓ છે ને ડેલીએથી કામ લેતી આવે.
દી આથમે ને અંજુ, સૂર્ય ઉગે જ, હવાના દી ઉગે જ.
હા હા, તો શું કરવાનું?
તો આરામ કરવાનો છે, આરામ કરો ને આરામ કરવા દ્યો.
જો વચ્ચે વાત આવી ને કે આપણે વાતમાં આવીએ જ નહીં, એટલે વચ્ચે બીજી વાતે આમ વાત માંડી દઈ ને એટલે ઓલી વાત ભૂલાઈ જાય. જો આને કહેવાય તૈયાર તૈયાર માણસ છે, આપણું કામ નહીં, આપણે ન પૂગીએ.
ના ના ના, એવું કઈ મગજમાં વિચારાય જ નહીં.
ના ના નહીં, હા હા હા
તમે ખોટા મગજમાં એવા ખ્યાલ લઈ આવો.
એમ નહીં, બધું સાચું જ છે, બરાબર ને?
કેટલા મસ્ત ઝાડા ઠામું છે, હા જો તો ખરી. વાહ ભાઈ વાહ.
હા બસ બસ બસ,
હાલો હવે આપણે થોડીક વાર રહીને મળીએ. કેટલા રોંઢે ને?
હા રોંઢે 5:30 6 વાગે
હમ
થોડીક વાર આરામ કરી લઈએ, નહીં તો આ વાતું સાંભળી સાંભળીને ભેજા લઈ થઈ જાય. પણ શું કરવું, ક્યાં જવાનું, ઘર મૂકીને તો જવાય નહીં, એવું છે. અત્યારે તો મારી હાલત તો તમે વાત જવા દો.
હમ.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 5:30 વાગ્યાનો અને કલાક દોઢ કલાકનો મસ્ત એવો આરામ થઈ ગયો છે. પણ હજી છે ને આખું ભારે ભારે લાગે છે, કેમ કે નીંદર વધારે થઈ જાય તો એ ઉપાધિ અને ઓછી થાય તો એ ઉપાધિ. એટલે કલાક દોઢ કલાકનો તો મસ્ત એવો આરામ થઈ ગયો છે, પણ આખું હજી મારી બરે છે. તો બસ હમણાં ઉઠી હાથ મોઢું ધોયા અને હજી જો વાસણ ચડાવવાના બાકી છે, તો વાસણ ચડાવીશ, પછી મારી મીઠુડીને ઉઠાડીશ, તો એ હજી આરામથી સૂતી છે, ભલે સૂતી થોડીક વાર. અને ફળિયા વારવાના છે, ફળિયામાં તો એટલો કચરો ને ધૂળ છે કે વાત પૂછોમાં, કેમ કે ભૂર પવન વરી ગયો ને એટલે બહુ જ કચરો આવે છે ફળિયામાં. ગમે એટલી વાર વારીએ ને તો એવું ને એવું જ થઈ જાય છે. અને મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ ગઈ છે, તો હાલો તમે બધાય આવી જાઓ મારી યારે મસ્ત મસાલાવાળી ચા પીવા જાઓ. ચા તૈયાર છે, તો હાલો રોંઢાની ચા પીવા. સાહેબે કીધું હતું 6 વાગે ચા બનાવજે, તો અચાનક 5:30 વાગે ચા બની. તો હાલો ફટાફટ પહેલાં હું ચા પી લઉં ને પછી મળીએ. અને પછી મારી મીઠુડીને ઉઠાડું, એને હોમવર્ક હોય તો એ કરાવી દઉં. કાલ તો રજા છે પણ તો એ એડવાન્સમાં થોડુંક કામ કરતા હાલીએ ને તો કાલે કંઈ નવા જૂનું કામ કરવું હોય તો તકલીફ ન પડે. અને ધારાય ફ્રી ને હુંય ફ્રી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે 6:10નો અને મારા રોંઢાના બધાય કામ થઈ ગયા અને મસ્ત એવું તૈયાર થઈ ગઈ ને એટલામાં જ અમારા મીઠુડી બેન ઉઠી ગયા છે. જો હજી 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 નીંદર આવે, હજી નીંદર આવે. અત્યારે ટાઢાપોરનું એવું મરચું ઉડે ને એને પંખો ચાલુ હોય ને અમારે એટલે તો બહુ જ ઘરમાં મરચું ઉડે, ધાય ઉપડી જાય. હાલમાં દીકરો પાણી પી લ્યો, હાથ મોઢું ધોઈ લે. હાલ તો હું અહીંથી આ બધું ઉપાડી લઉં અને પછી નાસ્તો કરવો કે હોમવર્ક કરવા બેસી જવું? જો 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 તને પૂછું
નાસ્તો કરવો પછી પછી
શું ખાવું? હા તો હાલ ફટાફટ પેલા હાથ મોઢું ધોઈ લાય. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો ધારા થઈ ગઈ છે તૈયાર અને બેસી ગઈ છે નાસ્તો કરવા. તો તમે બધા આવી જાઓ ધારાની હારે સેવ મમરાનો નાસ્તો કરવા. કેમ કેમ શું થાય? હા એ ક્યારેક છે ને એવું થઈ જાય, આ આપણું આ હોય ને જડબું આમ ઉપર ચડી જાય, એવું થઈ ગયું હતું ને, ઘણી વાર એવું થાય. તો હાલો ધારાબેન નાસ્તો કરી લે, પછી એનો હોમવર્ક કરાવીને ત્યાં તો દીવાબત્તીનો ટાઈમ થઈ જાય. અને હા, નાસ્તાથી યાદ આવ્યું, હજી અમારે ઉતાસણીની ખરીદી બાકી છે, કલર લેવા જાવો છે, ખજૂર, ધાણી, ડાળિયા બધું.
હા, આપણી પાસે ઓલો પિંક કલર પડ્યો એ હજી
કા એ ગુલાલ છે. હા તો નથી લેવો ને? તો હવે સાહેબને ટાઈમ મળે ને ફ્રી થાય ને એ પ્રમાણે જાહું, કાલે જાહું અથવા પરમદી જાહું.
કલર લેજો વધારે થોડોક.
કેમ તાર ઉડાડવો?
હા, બધાને ઉધાર દો.
ધારાબેન કલરનો ઓર્ડર આપી દીધો છે, વધારે લેજો,
કાલે મામાની સ્ટોરમાંથી
ત્યાંથી જ લઈ આવશું. તો તમે ઉતાસણીની ખરીદી કરી લીધી છે કે નહીં એ પણ મને જરૂરથી કહેજો ને. તમને બધાને એડવાન્સમાં અમારા તરફથી હોળીની અને ધૂળેટીની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના બધાને, હોળી ધૂળેટીના, ધૂળેટીના
ધૂળેટી, હોળી અને ધૂળેટીની તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ધારા
જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
અત્યારે છે ને આમ ખાવામાં મશગુલ છે, કેમ કે સામે મમરા જ દેખાય, બીજું કંઈ નથી દેખાતું એટલે. બાય.